Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો સ્વાગત છે અમારી ચેનલમાં અને અમારા નવા બ્લોગમાં. અને સંજુ તો આ બાજુ આજે તો બહુ જ ઠંડી લાગે છે, એટલે સંજુ ચૂલાથી ઉઠતો જ નથી. મેં રોટલી બનાવી લીધી, પછી ચા પણ બનાવી લીધી, તો એ સંજુ તો ઊભો જ નથી થતો અહીંયા ચૂલેથી. નહીં સંજુ? સંજુને બહુ જ ઠંડી લાગે છે ફ્રેન્ડ્સ.
ઠંડી લાગે ને, હવે શિયાળો આવી ગયો. જય શ્રી રામ, જય માતાજી, જય જવાહર ફ્રેન્ડ્સ. તો અમારી નવી ચેનલમાં, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
તો ફ્રેન્ડ્સ, આજે તો સવાર સવારમાંથી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને હું રોટલી બનાવી લીધી છે, પછી ચા બનાવીને હું ને સંજુ પી લીધી છે. નહીં સંજુ?
પી લીધી ગરમા ગરમ ચા.
તો હેન્ડો હવે તો હવે મારે શાક બનાવવાની છે અને સંજુની ફેવરેટ એવી દૂધી બનાવવાની છે.
શાક બનાવીને જઈએ હવે.
તો હેન્ડો હવે ફટોફટ હું શાક વઘારું અને પછી
કપાસીનું.
હા, અને અમે એક સવારમાંથી જ કેમ બ્લોગ સ્ટાર્ટ નથી કરતા, કેમ કે છે ને ઝાંખું ઝાંખું દેખાય ને એટલા માટે. નહીં, સવારમાં બધું કેવું કે બધું પડ્યું હોય ને, શું કહેવાનું સંજુ, એવું બધું પડ્યું હોય ને તો થોડુંક ઝાંખું ઝાંખું એવું દેખાય ને એટલામાં ઝાખર ને એવું બધું પડતું હોય ને એટલે.
ઝાકળ ઝાકળ થોડો થોડો પડે ને.
અને મસ્ત એવો અમારે ચૂલો પણ સળગે છે અને આ બાજુ દૂધી પણ કટિંગ કરીને રાખી દીધી છે. અને હવે હું શાક વઘારી લઉં. અને હું ને સંજુ તો સવારથી જ્યારે 5:30થી અમે અહીંયા ઉઠ્યા ને ત્યારથી અહીં ચૂલે ને ચૂલે જ છે, કેમ કે ઠંડી લાગે ને એટલે બહાર નીકળવાનું પણ મન નથી થતું. નહીં સંજુ?
કોણ જાય ઠંડીમાં બહાર?
અને શિયાળામાં સવારમાં વહેલા ઉઠીને અને ચૂલો સળગતો હોય તો તાપવાની એવી મજા આવે ને, બહુ મજા આવે. નહીં સંજુ? સવારમાંથી આપણે ઊભા થઈએ ને તોય ઉનાળામાં તો આપણને તાપવા નહીં થઈ, ચૂલે ચૂલે બેસીએ ને તોય ઉઠી જ જવા થઈ. તો હેન્ડો હવે હું ફટોફટ થોડાક હાથ શેકી લઉં, કેમ કે હું અંદર ગઈ હતી ને તો થોડુંક અહીંથી ઊભું થઈને જાય ને તોય ઠંડી લાગી જાય. નહીં સંજુ?
લાગે ને, પવન કેવો જાય થોડો થોડો બહાર, ઠંડો ઠંડો.
તો હેન્ડો હવે હું શાક વઘારી લઉં અને પછી
શાક બનાવીને પછી શું કરવાનું, જવાનું છે.
જઈએ કામ પર. હવાર હવારમાં અમે તો આજે તો થોડાક વહેલા જ જઈએ.
તો ફ્રેન્ડ્સ, રાંધી લીધું છે અને સંજુ તો ક્યારથી શાક ચડતું હતું ને ત્યારથી જતો રહ્યો અને હવે હું જાઉં છું અને બધું આ બાજુ સફાઈને એવું બધું કમ્પ્લીટ કરી લીધું છે અને હેંડો હવે હું જાઉં. અને ફોન લઈ અને આજે તો હું સંજુનું શર્ટ પહેરી દીધું છે, કેમ કે મારે તો હવે બીજું લાવવાનું થઈ ગયું છે અને ઠંડી લાગે ને સ્વેટર તો બધું ખરાબ થઈ જાય ને, એટલા માટે હવે મેં આ બધું રાખીને અને હવે હું જાઉં. ફ્રેન્ડ્સ, તડકો થઈ ગયો ને ત્યારે મારે હવે બધું કામ પૂરું થઈ રહ્યું અને મને તો ઠંડી લાગે છે બહુ જ બધી. સ્વેટર કાઢવાનું મન નહોતું થતું પણ તોય કાઢીને રાખી દીધું. અને સંજુ તો બહુ જ દૂર પેલી સાઈડ છે ઠેઠ. અને આવું સવાર સવારમાં કામ કરવા જવું પડે ફ્રેન્ડ્સ. તમારે તો ખબર નહીં, તમારે કંઈક તમે સવાર સવારમાં વહેલા ઉઠીને જોશો કે નહીં કંઈક કામ કરવા, તો કમેન્ટ કરીને કહેજો. અમે તો આવી રીતના, અને મારે તો હજુ ઠીક છે, સૂર્યદેવ ઉગી ગયા છે મસ્ત એવી રીતના. તો હું જાઉં છું અને સંજુ તો ઠંડી હતી ને ત્યારથી જ જતો રહ્યો. તો હેન્ડો ફ્રેન્ડ્સ, હવે તો અહીંયા જઈને મળીએ. તો ફ્રેન્ડ્સ, હું તો પાછી આવી હતી, કેમ કે સંજુ છે ને ત્યાં ખાલી અમે પહોંચી જ રહી અને પાછો સંજુ કહે કે ઠેલી તો લાવી છે, તો ઠેલી તો હું નથી લઈ ગઈ, તો પાછી ઠેલી લેવા માટે આવી હતી હું. અને હવે ઠેલી અને ઠંડીમાં ત્યાં પહોંચી જ રહ્યા હોય ને પાછું ઠેલી લેવાનો એવો કંટાળો આવતો ને, બહુ જ કંટાળો આવતો હતો. પછી મેં ફટોફટ આવી અને હવે પાછી ઠેલી લઈને જાઉં છું. તો હેંડો હવે તઈ જઈને પછી મળીએ. તો ફ્રેન્ડ્સ, હું તો આવી ગઈ છું અને અહીંયા પાણીની ડબલી રાખી દીધી, સંજુ અહીંયા રાખી દીધી છે અને સંજુ તો ત્યાં ઊભો છે ફ્રેન્ડ્સ. કપાસ વીણે છે, ઊભો નથી પણ ત્યાં કપાસ વીણે છે ઠંડીમાં. અને મસ્ત એવા પક્ષીઓના સવાર સવારમાં અવાજ એટલા મસ્ત આવે ને ફ્રેન્ડ્સ, બહુ મસ્ત એવું લાગે. તો એટલો દૂર છે સંજુ અને મસ્ત એવું લોકેશન પણ લાગે છે. અને સવાર સવારમાં પક્ષી અલગ અલગ બધા પક્ષીઓના અવાજ હોય ને એટલે સાંભળવાની એવી મજા આવે ને.
તો હેંડો આપણે તો કપાસ જ વીણવાનો હવે. તો ફ્રેન્ડ્સ, આવી રીતના કંઈક બાંધી લીધું એટલે ઠંડી પણ ઓછી લાગે, એટલે હવે બાંધી લીધી છે. તો હેંડો હવે કપાસ વીણવા માટે જાઉં થેલી લઈને. કઈથી લેવાનું? આમથી તો આ બાજુ તો દેખાતું નથી.
તારું વેણેલું છે કાલ. અહીંયા તો બધું વેણવાનું. એટલે મેં લઈ ગયેલું, મને ખબર ભૂલી ગયેલું.
તો હેંડો હવે હું લઈ લઉં. સંજુ કે અહીંથી લેવાનું. તો ફ્રેન્ડ્સ, અમે તો આવી ગયા છીએ અને આવીને જ હું તો છે ને ખાવાનું પણ નહીં ખાધું અને આવીને આ બાજુ કપડાં સુકાવ્યા છે તે બધા ધોઈ લીધા અને હવે ખાવાનું કાઢીને અને આ બાજુ આવી બ્લોગ સ્ટાર્ટ કરવા. તો હેંડો સંજુ પણ ખાઈ પણ છે, તો હેંડો હું પણ હવે ખાઈ લઉં. તો દૂધીનું શાક છે, સાંજે લાયા હતા ને એને રોટલી ને દહીં ને એવું બધું છે. આજે તો છાશ નહીં કરી, સંજુ કહે કે દહીં જ ભાવશે, તો હેંડો હવે દહીં ને એવું બધું ખાઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, અમે તો જમીન અને વાસણ ઘસીને અહીંયા થોડીક વાર આરામ કરતી હતી અને સંજુ તો જતો પણ રહ્યો, એને તો બહુ ઉતાવળ આવી ગઈ છે ફ્રેન્ડ્સ જવાની, એટલે મને પણ મૂકીને જતો રહ્યો. અને હવે તો હું વાસણ મૂકી દઉં અંદર અને પછી જાઉં. અને મારે તો કપડાં આવડે ધોયા અને કલાકમાં મસ્ત એવા સુકાઈ ગયા. તડકો આમ કે મસ્ત એવો છે ને એટલા માટે. હેંડો બધા વાસણ અંદર ભરી લઉં અને મૂકી દઉં. હવે તો વાસણ ઢાંકી દીધા અને જાઉં છું. સંજુ તો દેખાતો પણ નથી, કઈ બાજુ ગયો સંજય? દેખો એકદમ. તો ફ્રેન્ડ્સ, હવે સાંજનો ટાઈમ થઈ ગયો છે અને હવે જઈએ છીએ. હા,
કાલ આટલા રહી છે.
તો કાલે આટલા આવી રહીશું એવું કહે છે સંજુ. એ બાજુનું થોડુંક પૂરું થયું છે અને આ બાજુ આમ તો થોડોક સારો દેખાય છે નહીં સંજુ? આ તો આમ થોડોક આમ નમી ગયો છે ને એટલે, બાકી તો સારો દેખાય છે. અને સંજુ તો બધું લઈ લીધું છે અને હું
મરચાં નહીં તોડવા તારા?
મરચાં
આ મોટા મોટા છે, મરચાં તોડી લે.
અહીંથી તોડી લઉં ને. તો ફ્રેન્ડ્સ, હવે મરચાં હું તોડી લઉં અને સંજુ જાય છે બે ઠેલા લઈને. મૂકીને આવીશ.
સંજુ તો ના પાડે છે, હવે હું નહીં આવું એ કહે છે. તો કશું વાંધો નહીં, હવે તો હું મરચાં તોડીને પછી મેથીની ભાજી પણ થોડીક લઈ જાઉં. આજે તો ઢેફલા બનાવવાનો અમારો પ્લાન છે, મારો ને સંજુનો. અને ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત એવા મોટા મોટા મરચાં છે ને, તો લઈ લઉં થોડાક અહીંથી. અને અહીંયા પણ મસ્ત એવા છે, મોટા, વધારે મોટા મોટા છે. આ મરચી મસ્ત હતા મરચાં. તો અહીંયાથી હું થોડીક ભાજી તોડી લઉં મેથીની, થોડાક ધાણા લઈ લઉં, થોડીક ભાજી લઈ લઉં. હજી આગળ છે, આવા ચાહમાં છે ને એટલે થોડીક આગળ છે હજી. તે દિવસ તમને મરચાં જ નહોતા મળતા ને આજે તો દેખાય છે. પણ જરૂર હોય ને એટલા જ લઉં, હું વધારે લેતી જ નહીં. તો ફ્રેન્ડ્સ, તમને બતાવું હું આ બાજુ ધાણા ને મેથી ને એવું અહીંયાથી લઈ લઉં. મસ્ત એવા મોટા મોટા એમ તો ઠેઠ સુધી છે. અને ફ્રેન્ડ્સ, આ મસ્ત એવી મેથીની ભાજી થઈ ગઈ છે, ઠેઠ સુધી કેટલી મસ્ત એવી દેખાય છે. બહુ મોટી મોટી એવી થઈ ગઈ, ઠેઠ સુધી છે. પછી બીજી આ સાઈડ છે, પછી બીજી પેલી સાઈડ છે. ઘણી બધી થઈ ગઈ છે મેથીની ભાજી. હું આમાંથી જ લઈ લઉં હવે. મારા ચંપલ ગારાવાળા થઈ જાય નહીં સંજુ?
લીલું હતું કાલનું પાણી મૂકેલું, પછી થઈ જ જાય. પડી ને ભાજી થોડી.
પકડવું પડે. અને મારા પગ પણ હાવ ગારા ગારા વાળા છે, ચલાતું પણ નથી સંજુ, કાંકરી વાગે ને એટલે. હાલો તો જઈને હવે થેપલા બનાવી દઈએ. અને દહીં પણ છે નહીં, બીજું તો હેમાં ખાવાનું કંઈ નહીં બીજું તો. સંજુ તો રસ્તા પર પણ ખડ ઉખડતો ઉખડતો આવે છે. સંજુનું એવું કામ, રસ્તા પર કંઈક દેખાય ને તો એને સાફ કરવા ઊભો રહી જાય એવો છે. હું સંજુ રેવા દે હવડે, પછી કોઈક દિવસ બધું ઉપાડી લેશું. સંજુને એવું લાગે કે કદાચ અહીંયા ખડના બી પણ આવી જશે ને એટલે પછી એ બી પાછું ખેતરમાં જશે, એવું સંજુનો વિચાર. એટલે સંજુ રસ્તાને તઈનું સુધી ઉપાડતો ઉપાડતો આવે છે. હવે બધું કામ કરીએ, રાંધવાનું, નાવા ધોવાનું, બધું કામ કરવું પડશે હવે.
નહીં સંજુ, મેં કહ હવે મને એક વાસણ આપી દે ને, મારા બધા ગારાવાળા પગ છે ભાઈ, બધું ખરાબ થશે.
કઈ કુંડીએ જા,
જાઓ પણ આ મૂકી દઉં એકવાર.
ત્યાં વાટકા મૂકી દે.
લે પકડ.
શું પકડું?
હા, આટલી થઈ જ જશે બધું મને. તો હવે હું કુંડીએ જાઉં મારા પગ ધોવા માટે, ગારાવાળા છે ને એટલે. કાલે મેં કીધું તું સંજુને કે મને થોડીક ભાજી લઈ લેવા દે, તો સંજુ એવું કહે કે પાણી મૂકી દઉં ને એટલે મસ્ત એવી ભાજી થઈ જશે અને પછી લઈ જવા કરીને પછી. અને આજે શું કે હવે 2-3 દિવસ પછી, 2-3 દિવસ પછી મારે રોજ રોજ શાક શું કરવાનું એમ કરી. અને આજે તો હું ભાજી લઈ લીધી, એટલે વધારે ગારામાં નહીં ગઈ, ખાલી આગળની સાઈડ હતી ને એમાંથી જ લઈ લીધી. ને અમારે મોટી એવી કુંડી છે ને એટલે ત્યાં પાણી ભરી લે એટલે વાસણ ઘસવા, કપડાં ધોવા એવા બધા થઈ જાય. અહીંયા આવીને ફર્સ્ટ વાર હું બનાવું અને તો અહીંયા બનાવ્યા હતા, પણ અહીંયા હું બનાવું હવે. તો ફ્રેન્ડ્સ, હવે તો હું આ લઈને બેસી ગઈ છું કટિંગ કરવા માટે અને સંજુ પણ આ બાજુ નાવાનું પાણી ગરમ કરવા મૂકી દીધું છે, નહીં સંજુ?
તેલના ડબ્બામાં.
અને આ હવે આવીને સંજુ પાણી ગરમ કરવા એટલે અહીંયા દઈને ચૂલો સળગાવે ને હું પણ આ સાઈડ ગમે હોય ને તો એ વધારે આપણે રૂમમાં રહેતા નહીં, આ બાજુ જ આવતા રહીએ, નહીં સંજુ? આ બાજુ જ કે રાંધવાનું ને એવું બધું ને એટલે આ બાજુ ખુલ્લું ખુલ્લું, આ બાજુ દરવાજો, મસ્ત એવા પક્ષીઓ બોલે નહીં, એટલે આ બાજુ ખુલ્લું ખુલ્લું ને એટલે અહીંયા જ આવતા રહીએ અમે.
તને આવું ખુલ્લું ઘર બનાવેલું છે ખાલી બધી બાજુથી દેખાય નહીં.
આવું ખુલ્લું
આવું ખુલ્લું જ.
મસ્ત એવું. અને સંજુ, એક વાત કહું, આજે તો મને કેવું સપનું આવ્યું હતું ખબર?
બોલ.
આપણે બપોરે થોડીક વાર આરામ કર્યો ને એમાં તો ફ્રેન્ડ્સ, હું ફ્રેન્ડ્સને જ કહું, તને નહીં કહેતી તું તમારું સાંભળે પણ નહીં, એ બાજુ જોવે તો કેવું સપનું આવ્યું હતું મને બપોરે. બ્લોગ જોતી હતી ને બ્લોગમાં પેલું હોમ ટૂર બતાડતા હતા ને, એટલે ઘરનું બધું બતાડે ને તે એવું બતાડતા હતા ને, તો હું જોતી હતી તો મસ્ત એવું એમનું ઘર હતું ને, તો મને મસ્ત એવું ગમતું હતું. રસોડું પણ મસ્ત હતું ને બધું મસ્ત હતું ને. તો સંજુ, હું એની એ જ યાદમાં હોઈ જઈ ને તો મને કેવું સપનું આવ્યું ખબર? કે આપણે હોય એમ ઘરમાં રહીએ એવું સપનું આવ્યું.
એ તો સપનું સપનું કહેવાય.
નહીં, સાચી વાત, એટલે એને કહેતી જ નહીં ફ્રેન્ડ્સ. તો એવું મને સપનું આવ્યું, મસ્ત એવું અમારું ઘર હતું. અને એક અમારા સબસ્ક્રાઈબર છે ને એ કેટલા પાંચમા છઠ્ઠામાં ભણે છે ને, એ નાની બેન છે ને, એ પણ મને હંમેશા ફોનમાં એવું જ કહેતી હોય કે રેખાબેન તમારું પણ જલ્દી એવું ઘર બની જશે. એટલે એની વાત પર મને એમ વધારે એમ કેમ કે એમ કે નાના બાળકો કહેતા હોય ને એટલે એ વાત સાચી પડે ને તો એમ કહે ને તો મને બહુ સારું લાગે. તો એ 2-3 દિવસ પહેલાં એ પણ એવું કીધું, એમ મારા મગજમાં હતું અને એ થશે. અને પાછું ઓલું ઘરનું બધું બતાડતા હતા ને બ્લોગમાં, અમારું ઘર તમને બતાડીએ, હોમ ટૂર કરાવીએ, એવી રીતના બતાડતા હતા ને તો હું એ જોતી હતી ને તો એમાં હું એવી રીતના પણ વિચારતી હતી કે આવું અમે ઘર બનાવીશું. તો એવી ને એવી યાદમાં મેં પછી ફોન મૂકીને બપોરે થોડોક આરામ કરતા હતા ને તો સૂઈ જઈને તો પછી મને પણ એવું સપનું આવ્યું કે અમારું મસ્ત એવું ઘર હતું ને હું ને સંજુ એમાં રહેતા હતા ને એવું ઘર એટલું મસ્ત ને તો સંજુ આપણે એવું ઘર બનાવીશું ને એમાં જ આપણે રહીશું.
એમાં કઈ રીતે રહેવાનું? તું સપનામાં જોયું.
નહીં એટલે એવું નહીં, એટલે આપણે એવું જ ઘર બનાવીશું એમ. પછી એમ રહીએ ને કદાચ
તો સપનાની વાત થોડી કહેવાય, કોઈને કહેવાય નહીં તો સપનું પૂરું થાય.
સપનાની વાત કોઈને નહીં કહેવાય એવું નહીં. મેં એવું સાંભળેલું છે કે સપનાની વાત કોઈકને કહી દે ને તો સપનું પૂરું થાય એવી રીતના સાંભળેલું છે.
તો ખબર નહીં, સારું જ પૂરું થઈ જાય ને.
કેવી મસ્ત એવી ખુશીની વાત મને લાગી ને ફ્રેન્ડ્સ. સંજુ તો નહીં કહું, સંજુ તો હા બધું એમ પલટી મારી દે તું આપણે સારું એવું મને સપનું આવ્યું ને તેવું નિરાશ કરી દે. તમને ખબર છે સંજુ નિરાશ કરે ને તો સંજુ ખુશ થાય.
પણ એ તો સપનામાં ઘર જોયું, હકીકતમાં એ તો હું ખુશ થાવ ને.
મને તો હા સપનું જોયું છે તો પૂરું તો થશે ને. અને હા ફ્રેન્ડ્સ, તમે કમેન્ટ કરીને કહેજો કે સપનું આવે તો કોઈને કહેવાય કે નહીં એમ કહેવાતું જ હોય ને. મેં સાંભળેલું છે કોઈકને કહી દે ને તો સાચું પડે એવું.
ના કહેવાય, હું પણ સાંભળેલું જ છે, ના કહેવાય.
તો ફ્રેન્ડ્સ, મારે ના સંજુની કન્ફ્યુઝ તમે થોડીક દૂર કરજો. સપનું આવે તો કોઈને કહેવાય કે નહીં? આવી મસ્ત એવી ખુશીની વાત કરીને તોય સંજુ, એટલે સંજુને કશું કહેવાનું જ નહીં. સારું થયું હું બ્લોગમાં કીધું એટલે થોડુંક તે કામ લાગે મારી વાત. તો હેન્ડો ફ્રેન્ડ્સ, વાતોના વાતો મારે તો ભાજી કાપવાની છે ને હું વાત તોડીની એવું કહેશે ફ્રેન્ડ્સ મને. તો હેન્ડો હવે તો હું રાંધું અને આ સંજુની વાત નહીં લગાય મારે, પછી મારે વધારે બોલાઈ જાય છે. તો હેન્ડો હવે મેં તો આ બ્લોગ અહીંયા સુધી રાખી લઉં.
અહીંયા સુધી રખાય પછી એને શું કહેવાનું.
તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ અહીંયા સુધી રાખીએ અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, મસ્ત મજાની એવી કમેન્ટ કરજો. તો બધા ફ્રેન્ડ્સને બાય બાય, જય માતાજી, જય શ્રી રામ. સંજુ
જય માતાજી, ગુડ નાઇટ બધા કીધું.
<laughs> Good night. આ અંધારું હોય ને ત્યો હજુ અજવાળું જ છે ને સંજુ કહે કે બધાને ગુડ નાઇટ.
એ અંધારામાં જ બ્લોગ આપણે જોવું છે બધા.
તો સાચું ફ્રેન્ડ્સ, બાય બાય.